યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. સરસ્વતી સુર દીજીએ અને ગણપતિ દીજીએ પાય, બજરંગી બલ દીજીએ તો સદગુરુ કીજીએ સહાય. માણસ બોલીને બીજું બોલે, પણ દેવને તો પોતાના સત વચનને જાળવી રાખવાની જ પડી હોય છે. ભક્તિની શક્તિથી ગમે તેવા જબરા દુઃખ તકલીફ દૂર થાય છે. ભક્તિમાં કેટલી શક્તિ છે તો શક્તિ અશક્યને પણ શક્ય બનાવે છે. દિલનો સાચો ભાવ, લગાવ, પ્રેમ અને શ્રદ્ધા હોય તો એ પાણાને પણ પથ્થર બનાવે છે. તમે ત્રિશુલ દોરી અને પાણાને તમે પાંચ કોરિયા જુવારો અને એક દીવો અને અગરબત્તી કરો તો એ હાજરો હાજર તમને જવાબ દે છે. એવી જો તમારી દિલમાં દયા હોય અને શ્રદ્ધા હોય તો એ કામ કરે છે. એટલે શ્રદ્ધા હોય તો કશું કહેવું કે માગવું ન પડે, આપોઆપ જ સમયે મળતું રહે છે. તમે કોઈ દેવને વ્યક્તિના ધન દોલત કે પદ પોઝિશન ક્યાંયની પડી નથી, એની સાથે તો કોઈ એને લેવા દેવા જ નથી, એની સાથે એને કોઈ લેવા દેવા નથી. એમની પાસે સૌ આશીર્વાદ લેવા જતા હોય છે. માતાજી પાસે, દેવ પાસે, કોઈ પણ દેવ હોય, તમારા મનની શ્રદ્ધામાં તમારે કોઈ મોગલ હોય, ખોડલ હોય, આવડ હોય, બ્રહ્માણી હોય, સોનલ હોય, કોઈ પણ દેવ હોય, કૃષ્ણ કાનુડો હોય, દ્વારકાધીશ હોય કે ભોળાનાથ હોય, કોઈ પણ દેવ હોય, એ તમારા શ્રદ્ધાની વાત છે. તમારી શ્રદ્ધા, આ તો શ્રદ્ધા શું કામ કરે છે એ મારે તમને કહેવું છે. એટલે કે તમારે જે કંઈ પણ મનમાં શ્રદ્ધા હોય એમની પાસે, માતાજી પાસે, દેવ પાસે તો સૌ આશીર્વાદ લેવા જ જતા હોય છે. એમને શું આપણે આપી શકવાના છે? આપણી પાસે શું છે તે એમને આપી આપણે આપી શકીએ? આપણી પાસે કાંઈ નથી. આપણને ભગવાને જન્મ દીધો છે અને પાછું મૃત્યુ પણ એ જ કરવાના છે. તો આપણી પાસે તો આ જિંદગીમાં જ્યાં સુધી આવ્યા છે ત્યાં સુધી અહીંયા માયા મિલકત બધું અહીંયા છોડીને જવાના છે. આપણે કાંઈ સાથે લઈ જવાના નથી. એટલે આપણે ભગવાનને શું આપી શકીએ? આપણે કાંઈ ન આપી શકીએ. એમના માટે તો બધા દુખિયારા બધા માણસો સરખા હોય છે. ગમે તેવું દુઃખ, તકલીફ, બીમારી માણસો શું દૂર કરી શકવાના છે? માણસથી કાંઈ નથી થતું.
ખોટા અંધશ્રદ્ધામાં દોડવા માટે માણસો વા જ્યાંથી જ્યાં દોડતા હોય છે, એમ અંધશ્રદ્ધામાં દોડોમાં અને ઘરે તમારા મઢમાં બેઠી માવડીને તમે સમરો, એ હાજરા હાજર જવાબ દે છે. તમારો અંતરનો ભાવ હોય છે તો એ હાજરા હાજર જ આપણું દુઃખ દૂર કરે જ છે. આપણે માણસ આપણું દુઃખ દૂર ન કરી શકે, દેવથી દૂર થાય. દેવ કરે એ થાય, કોઈ ન કરે એવું દેવ કરે. ડૉક્ટર ન કરે ને જ્યાં વૈજ્ઞાનિકો અને ડૉક્ટરનું કામ પૂરું થાય છે અને એ એમ કહી દે છે કે હવે અમારે આમાં કારી નથી ફાવતી, ત્યારે તમે દેવના દરવાજા ખોલજો, દેવ હાકલે જવાબ દેશે અને એવા આશીર્વાદ દેશે કે તમારા દિલના દરવાજા ખુલી જાહે, તમે માગશો એ મળશે. તો દેવ કરે એ કોઈ ન કરે. તમારા દિલનો અંતરનો ભાવ હશે તો ગમે એવી મુશ્કેલી હશે, ગમે એવું દુઃખ હશે તો પણ એ માતાજી અને ભગવાન દૂર કરશે. બીજું કોઈ આ દુનિયામાં માણસ એવું નથી, કોઈ એવું એવો એવો કોઈ પણ માણસ એવું નથી જગતમાં કે માણસોના દુઃખ દૂર કરી શકે. એક ઈશ્વર પ્રત્યે તમે શ્રદ્ધા રાખો, એક ઈશ્વર જ છે જે તમને સાચા રસ્તે, તમારી કુળદેવી, તમારા દેવ તમને સાચા રસ્તે દોરે જાય છે. સમંદરમાં કેળા પાડવા વાળ્યું જો અમારી ચારણની જગદંબા આપણી બેઠી હોય અને પીઠળ સમંદરમાં રસ્તા કરી દેતી હોય તો એ આપણા રસ્તા ખોલે, આપણા રસ્તા દરવાજા ખોલે, આપણા દુઃખના ડુંગર દૂર થઈ જાય અને માતાજી અમી દ્રષ્ટિ એવી રાખે કે આપણા સઘળા પાપ નષ્ટ થઈ જાય અને આપણા ઉપર એવી પ્રસન્નતા રાખે મા જગદંબા. એટલે દેવ કરે એવું કોઈ ન કરે અને એ તમારી ભક્તિ અને શક્તિ, એની ભક્તિની શક્તિ જ તમારું કામ કરે, બીજું કોઈ પણ કામ કરી શકે નહીં. બોલીએ શ્રી આવડમાં.